ફાગણ સુદ તેરસની યાત્રા અંતર્ગત સિહોર શહેરના આંગણે પાલભક્તિ યોજાયેલ.
અત્યારે 2-2.5 વાગે નીકળવા માંડે એટલે 7:30 4 જેવું થઈ જાય.
એમાં હું 4 પછી શરૂ થાય ને એટલે પેલું 24 વાર લગીનનું પબ્લિક બહુ થાય એમ પછી.
અયોધ્યાપુરમ પહોંચી ન 4 વાગ્યા પછી. એ હિતેશભાઈ, હા લ્યો લ્યો.
હા બોલો. થોડો થોડો લાભ થોડો.
કોથળામાં ગ્લાસ નાખી દેજો. ચા જોવે છે?
આ નિખિલભાઈ અહીંયા ઉતારજો, અહીંયા નિખિલભાઈ, આ નિખિલભાઈ ઉભા રહેતો, અહીંયા ઉભા રહેતો.
આ તો એ જ ન જાય, મારે શું જવાનું? અને આપણને એકલા જ ગણતા બે ત્રણ વાર.
ના પડી ગયા એવું કઈ તપેલી બપેલી ના પડી.
કોઈ દૂધ જોતું હોય 5-6 લીટર છે એમ કહું.
એમ નથી, કોફી માટે પછી ઓલા હમણાં શું કીધું પિન્ટુ કે મેં તપેલી બધી ક્યાં ધમાલ કરવી પડી.
થેલી આપી દેશે જોતી હોય એમ કહું, તમે સાંભળતા નહીં.
એમ થોડું કોઈને કહે.
શ્રી આદિનાથ, જય ગિરિરાજ, જય જિનેન્દ્ર, પ્રણામ. અકેકુ ડગલું ભરે ગિરિસનકુ જુવાણ, કોટી સસ ભવના કર્યા કર્મ ખપે તત્કાળ. આજે અમારા જૈન સમાજનો મહામંગલકારી પવિત્ર દિવસ છે. આજે પાલીતાણા શત્રુંજય ગિરિરાજ એની ફાગણની ફેરી કહેવાય છે, 6 ગામની પ્રદક્ષિણા કહેવાય છે. આજે લાખોની સંખ્યામાં જૈનો આજે શત્રુંજય ગિરિરાજના પવિત્ર ચરણોમાં પોતાનું શીશ ઝુકાવી જ્યાં ભાડવા ડુંગરે આજે 8.5 કરોડ શ્યામ અને પ્રદ્યુમ્ન કુમાર જ્યાં મુક્તિ પામ્યા છે એના ચરણ સ્પર્શ કરી પોતે ધન્યતા અનુભવે છે. અને જ્યારે 6 ગામની યાત્રા કરીને નીચે ઉતરે છે યાત્રાળુઓ, ત્યારે 100 જેટલા પાલ વડે જૈન સમાજ જુદી જુદી દ્રવ્યોથી એની સાધર્મિક ભક્તિ કરે છે. એ જ અનુસારે અમારા સિહોર જૈન સંઘના ઉપક્રમે પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પંડિત વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પન્યાજી ચંદ્રગીરીજી મહારાજ સાહેબના પ્રેરણાથી છેલ્લા 3-3 વર્ષથી મરુદેવા પ્રસાદની સામે શ્રી નીરુભાઈના બંગલામાં બધા પાલીતાણાથી રિટર્ન થતા વતનવાસીઓને ઊભા રાખી એમનું સાધર્મિક ભક્તિ ઉત્તમ દ્રવ્યોથી અહીંયા કરવામાં આવે છે. અને એ રીતે જે યાત્રાઓ પદચરણ જેના પવિત્ર બન્યા છે એના સ્પર્શ માત્રથી અમે અમારું પુણ્યાનુબંધી પુણ્ય અમારું ભાતું બાંધીએ છીએ. આ રીતે વર્ષો વર્ષ આ યાત્રાઓ અહીંયા પધારશો અને અમને જરૂરથી લાભ આપશો એવી ભાવના સાથે જય જિનેન્દ્ર, જય આદિનાથ.
જય આદિનાથ.